કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? હું છું Khedut Mitro Mahitgar Bano YouTube ચેનલમાંથી એમ એમ પરાસરા. આપ તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વર્ષે શિયાળુ પાકોમાં ખૂબ જ જમાવટ જમાવતો આપણા વિસ્તારમાં કઠોળ વર્ગનો ચણાનો પાક રહ્યો છે અને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વર્ષોથી આ ખેતીને પી ગયા છે અને શિયાળુ પાકોમાં ખાસ કરીને જે ચણાનો પાક ખેડૂત મિત્રો વાવે છે તેવા ચણાની ખેતીના પાવરફુલ અનુભવી ખેડૂત છે, તેની આજે આપણે મુલાકાત લેવી છે. તો સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય લઈ લઈએ. તો ભાઈ, તમારું એક ગામનું નામ અને તમારો પરિચય આપી દો, જેથી કરીને અમારા મિત્રોને ખ્યાલ આવે કે કયા ગામના પ્રગતિશીલ ખેડૂત છે.
મારું નામ બાદી મોહમ્મદ સલીમ અલાઉદ્દીન, ગામ કણકોટ, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
હા, બરાબર છે. હવે સલીમભાઈ, ઘણા વર્ષોથી આ તમે ઘણા બધા ખેતી પાકોની વાવણી કરો છો અને સરસ મજાનું ઉત્પાદન પણ લ્યો છો અને અનેક શાકભાજીના પાકોની પણ ખેતી કરી જાણો છો. તો આ વર્ષે આપણે જે જોઈ રહ્યા છીએ કે સરસ મજાનો ચણાનો પાક છે તમારા ખેતરમાં દેખાઈ રહ્યો છે, તો આપણે ખાસ કરીને એ વાતનું અમારા ખેડૂત મિત્રોને કહો કે આ કઈ જાત છે?
આ ગુજરાત 3 ચણા છે અને એક મહિનાનું વાવણી કરી ત્યારથી કરીને અત્યાર લગીનો એક મહિનાનો ગાળો થયો છે. બે ચાસ વચ્ચેનું અંતર 15નું છે.
હા હા. અને વીઘા દીઠ બિયારણ છે તે સલીમભાઈ કેટલું વાપરેલું?
6 કિલો વીઘે, વીઘે 6 કિલો. મેં 6 કિલો નાખ્યું છે. અમુક 8 કિલો નાખે, 5 કિલો નાખે. પણ 8 કિલો નાખવાવાળા એમ કે મારે પારવું પડ્યું છે અને આમાં ક્યાંય પારવું મારે 6 કિલોમાં પારવું દેખાતું નથી ક્યાંય.
હા હા.
અને બાકી તો આમાં તો પછી તમારી જેવી માવજત એ પ્રમાણે થાય.
હા, બરાબર છે.
અને ઓટોમેટિક ઓયણીથી વાવેલા છે મેં.
હા, બરાબર છે. હવે સલીમભાઈ, ખાસ કરીને પાયાના ખાતરોમાં કયા કયા રાસાયણિક ખાતરો વાપરેલા છે?
એનપીકે આપેલું મેં.
એનપીકે જે આપણે 12-32-16 આવે છે તે.
હા હા.
હા, બરાબર છે. હવે સલીમભાઈ, ખાસ કરીને એ વાત કરો અમારા ખેડૂત મિત્રોને કે ચણાના પાકમાં કેવા કેવા રોગો અને જીવાત છે તે જોવા મળે છે?
આમાં જીવાતમાં જોઈ તો બીજું કંઈ સુકારો અને લીલી ઈયળનો જ વધારે ઓલું રહે છે.
હા હા.
ઈયળ આવે છે જ્યારે ઓલા પોપટા બંધાય ને દાણાનું, ત્યારે ઈયળનો ઉપદ્રવ વધારે રહે.
હા હા.
બાકી સુકારો શરૂઆતમાં ને એવું રહે, પણ ત્યારે ટ્રાઇકોડર્મા વીડી પાવડર આવે એ તમે પાયું હોય અને પછી વીઘે ઓલા ઓલા રેથીમાં ભેળવી અને 2 વીઘે 1 કિલો કે એ તો ગમે તેટલો ઉડાડો એ કંઈ નુકસાન નથી, બેક્ટેરિયા જ છે એક જાતના.
હા હા.
એ તમે રેથી હારે ભેળવી અને ઉડાડી દેવાનો, એટલે એ સુકારો એમાંથી ઘણો ફાયદો મળે છે.
હા, બરાબર છે.
અને આ બધો તમારે વધુ અનુભવ બેક્ટેરિયા ઉપર જોતો હોય તો સૂકી ખેતી સંશોધન કેન્દ્ર તરઘડિયા ખાતે તમે જાઓ તો અહીંયા કણ તમને આ બેક્ટેરિયા વિશે માહિતી પણ મળી જશે, સુકારાનું આ તે બધું. અને હું એની સાથે ઘણા સમયથી સંકળાયેલો છું, લગભગ 10-11 વર્ષ થયા.
હા, બરાબર. હા હા.
જે કાબરિયા સાહેબ છે ચૌધરી સાહેબ છે, કે આ બધા અહીંયા કણે સાયન્ટિસ્ટો છે, એના સાથે મારો સંપર્કમાં જ રહું છું.
હા, બરાબર.
અને આ ખેતીમાં થોડોક પણ કંઈ ફેરફાર દેખાય ઉત્પાદન વાળા છોડમાં, તો તરત જ છોડને તાણીને જ ત્યાં લઈ જવાનો અને એ જોઈને જ કહી દે કે આમાં આ જ જરૂર છે.
હા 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 હા
એટલે નોર્મલ જ હોય, બાકી તો આપણે જરૂર ન હોય એવી દવાને આ તેને બધું ઓલું કરી નાખીએ છીએ, પણ એ ખોટો ખર્ચો છે આપણા માટે.
હા, બરાબર છે.
આમાં ઓછા ખર્ચે વધુ નફો લેવાનું વાત કરવાની, ઉત્પાદન નથી વધારવું પણ ખર્ચ ઘટાડવાની વાત કરવાની છે આપણે.
હા હા, બરાબર છે. જોયું ને મિત્રો કે માવઠું ઘણું બધું આપણા વિસ્તારમાં પણ થયું હતું અને ઘણી જગ્યાએ ખેડૂત મિત્રોના સમાચારો પણ આવતા હતા કે અમારો ચણાના પાકમાં સુકારો છે તે જોવા મળી રહ્યો છે. તો અનેક જગ્યાએ સુકારાના લીધે ચણાના છોડ ઉતરી રહ્યા છે, પરંતુ સલીમભાઈ જેવા પ્રગતિશીલ ખેડૂતો છે કે જે આપણી જે યુનિવર્સિટીઓ છે, કૃષિ યુનિવર્સિટી, અને આપણી નજીકમાં જ છે મુખ્ય સૂકી ખેતી સંશોધન કેન્દ્ર તરઘડિયા ખાતે આવેલું છે, ત્યાંના નિષ્ણાંત ડૉક્ટરોના સતત સંપર્કમાં રહીને માર્ગદર્શન મેળવતા સલીમભાઈ બાદી છે કે તમે જોઈ શકો છો કે ટ્રાઇકોડર્મા વિરિડી નામના જૈવિક પ્રોડક્ટનો ઉપયોગ કરીને સરસ મજાનો ચણાનો પાક છે તે પોતાના ખેતરમાં આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. એક પણ છોડ છે તે મૂળનો કોહવારો અથવા તો સુકારો છે કે ફૂગના રોગોનું જરા પણ નુકસાન છે તે સલીમભાઈના ચણાના પાકમાં આપણને જોવા મળતું નથી. હવે સલીમભાઈ, ખાસ કરીને ચણામાં લીલી ઈયળનો ઉપદ્રવ છે તે વધારે જોવા મળતો હોય છે, તો આના માટે તમે કોઈ એવી કોઈ પણ જંતુનાશક દવા બતાવો કે જેથી કરીને અમારા ખેડૂત મિત્રોને ખબર પડે કે આપણે સારામાં સારું નિયંત્રણ કઈ દવા છાંટી તો મેળવી શકીએ.
આ પ્રોફેનો સાયપર છે કે એવી કોઈ પણ દવા હોય ઈયળની, એ છાંટી શકો. અને વધારે જો એટેક હોય તો કોરાજન પણ મારી શકો છો, પણ ભલામણ પ્રમાણે મારવું.
હા હા હા, બરાબર છે.
તમારે એવું દેખાય કે આટલું બધું ઈયળ છે ને આટલું બધું પ્રમાણ કહે છે તો એથી વધારે નાખવું એ આપણા માટે નુકસાનકારક છે. આપણે પણ આર્થિક રીતે નુકસાન છે અને ચણામાં પાકમાં પણ નુકસાન જ કરે છે. વધારે દવા પડવાથી એ છોડને નુકસાન જ થાય છે.
હા
જરૂર પ્રમાણેની દવા એને મળે તો એ તોય કીટકશાસ્ત્ર ગમે તે કોઈ પણ હોય એ માપ પ્રમાણેની જ દવા સીંધે છે, અને એટલું તમે માપ રાખશો તોય પણ એ નિયંત્રણમાં આવી જ જશે.
હા. હવે સલીમભાઈ, તમે આમાં એક છંટકાવ કરેલા દવાના?
હા, એક હમણાં અત્યારે હમણાં 2 દિવસ પહેલાં માર્યો હતો સાયપર ઇથિયનનો.
ઇથિયોન સાયપર જે આવે છે તેનો?
હા,
હા, બરાબર છે. જોયું ખેડૂત મિત્રો, સલીમભાઈએ જે વાત કરી કે જરૂરિયાત હોય તો જ આપણે જંતુનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ, બાકી કોઈ એવા રોગ જીવાત ખાસ ના હોય તો આપણે છંટકાવ કરવાની જરૂરિયાત છે તે નથી રહેતી. ઘણા ખેડૂત મિત્રો પાકમાં કોઈ પણ રોગ જીવાત ન હોય છતાં પણ આડેધડ જંતુનાશકોની પસંદગી કરતા હોય છે અને ખેતી ખર્ચ વધારી દેતા હોય છે. તમે જોઈ રહ્યા છો કે સરસ મજાનો ચણાનો પાક છે જે સલીમભાઈએ સરસ મજાની ટ્રાઇકોડર્મા વિરિડી નામની જે જૈવિક ફૂગ આવે છે તેનો ઉપયોગ કરીને સારામાં સારું નિયંત્રણ ફૂગના રોગોમાં મેળવેલું છે.
દર વર્ષે અનેક ખેતી પાકોમાં સરસ મજાની ખેતી કરી સારામાં સારું ઉત્પાદન લેતા અમારા વિસ્તારમાં સલીમભાઈનું બહુ મોટું નામ છે. સલીમભાઈ, તમે ખાસ કરીને અમારા ખેડૂત મિત્રોને વાત કરો કે ચણાની ખેતીમાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખી તો આપણે સારામાં સારું ઉત્પાદન છે તે મેળવી શકીએ.
આમાં નાઇટ્રોજનયુક્ત ખાતર ઘણા બધા ખેડૂતો આપે છે, પણ આમાં જરૂર રહેતી નથી. 25 દી લગી આપણે જોઈ કે છોડને ઉગાવો થાય ત્યારથી 25 દી લગીમાં નાઇટ્રોજનની જરૂર રહે, પણ ત્યારે તો આપણે એનપીકે પાયામાં આપ્યું હોય એમાંથી જ નાઇટ્રોજન મળી જાય છે અને પછી કાંઈ જરૂર રહેતી નથી.
હા હા
અને આમાં રાઇઝોબિયમના બેક્ટેરિયા મેં હમણાં છેલ્લું પણ પાયું આ 7-8 દી પહેલાં, ત્યારે મેં રાઇઝોબિયમના બેક્ટેરિયા પાઈ દીધા હતા હારે પાણી હારે, એટલે એમાં નાઇટ્રોજન એના જોતું પૂરતું લઈ જ લે છે.
હા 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 હા
બાકી કોઈ પણ પાકમાં તમે નાઇટ્રોજનયુક્ત ખાતર નાખો, નાઇટ્રોજનવાળા ખાતર નાખો તો એ ખોટું આપણે જ નુકસાનમાં. નાઇટ્રોજનવાળા ખાતર નાખો એટલે એ છોડ વધવાનું ચાલુ કરી દે છે અને એમાં છોડની નવી ડૂક નીકળે એટલે ચૂસિયા પ્રકારની જીવાત આવે છે. એ ચૂસિયા પ્રકારની જીવાત આવે એટલે આપણે દવાનો ખર્ચો વધારે થાય, એટલે એ ખર્ચો આપણે ખોટો ઓફર જાય છે. એ ખર્ચાની કંઈ જરૂર જ નથી રહેતી જો આપણે નાઇટ્રોજન ન નાખીને તો.
હા, બરાબર છે. જોયું ખેડૂત મિત્રો, સલીમભાઈ જેવા પ્રગતિશીલ ખેડૂતો રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ સાથે સંકળાઈને સરસ મજાનું માર્ગદર્શન મેળવે છે અને બેક્ટેરિયા આધારિત પ્રોડક્ટ વધારે વાપરીને ઓછા ખર્ચમાં સારી એવી ખેતી કરવી હોય તો આજે આપણે ખેતીવાડીના સામયિકો મગાવવા પડશે, રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓના સંપર્કમાં રહેવું પડશે. આ ઉપરાંત જ્યારે જ્યારે કૃષિ મેળાઓ યોજાય ત્યારે પણ હાજરી આપવી પડશે, કારણ કે નવા નવા સંશોધનો છે તેની માહિતી આપણને આવા કૃષિ મેળાઓ થતા હોય તેમાંથી જ મળી રહેતી હોય છે. સલીમભાઈ પણ ઘણા બધા સામયિકો મગાવે છે. હવે ખેતીવાડીના સામયિકો સલીમભાઈ તમે કોઈ મગાવતા હતા પહેલા?
હા, કૃષિ જીવન મગાવતો હતો.
હા હા. અને આ ઉપરાંત બીજું કાંઈ?
અને તે પછી તો હું તરઘડિયાની સંપર્કમાં રહું છું અને અહીંયા કણે કાબરિયા સાહેબ છે જે કીટકશાસ્ત્ર ઉપર બધું જ્ઞાન આપે છે.
હા હા
અને મારી તો ખેડૂતને એક જ ભલામણ છે કે આપણને જો ખબર ન હોય કે આમાં શું કરવું તો તરઘડિયા બાજુમાં જ છે, બહુ દૂર નથી. અને દૂર કદાચ હોય તો આપણે આપણા સ્વાર્થ માટે જવું હોય તો જઈ શકાય. એનું કારણ છે કે આપણે છેલ્લે વાવીને પછતાય એના કરતાં જ્યાવું સારું. એનું કારણ તરઘડિયા સૂકી ખેતી સંશોધન કેન્દ્રમાં ટોટલ પ્રકારના સાયન્ટિસ્ટો બેઠા જ છે અને આપણે જાય એટલે સીધું જ સોલ્યુશન આપણને કરીને આપે જ છે. અને કોઈ પણ માહિતી આપણે જોતી હોય તો સૂકી ખેતી સંશોધન કેન્દ્ર તરઘડિયા ખાતે તમે જાઓ, એ બાજુમાં જ છે. મારી ખેડૂતને એક ખાસ ભલામણ છે કે તમે તરઘડિયા જઈ સૂકી ખેતીનો સંપર્ક સાધી અને કોઈ પણ પાક વાવશો તો તમને ફાયદાકારક જ છે અને ખર્ચ પણ ઘટશે.
હા, બરાબર. આ ઉપરાંત કોઈ કૃષિની સંસ્થાઓ સાથે સંકળાયેલા તમે?
હા,
કઈ સંસ્થા સાથે?
આત્મા પ્રોજેક્ટ સાથે સંકળાયેલો છું farmer ફ્રેન્ડ તરીકે.
હા હા, જોયું ખેડૂત મિત્રો?
અને સુભાષ પાલેકરનો માસ્ટર ટ્રેનરમાં ટ્રેનિંગ પણ લીધેલી છે.
હા હા, જોયું ખેડૂત મિત્રો, આત્મા પ્રોજેક્ટ છે, રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ છે અથવા કૃષિ સામયિકો મગાવીને સરસ મજાનું માર્ગદર્શન મેળવતા સલીમભાઈ બાદી છે તે અનેક ચણા વાવતા ખેડૂત મિત્રો માટે એક મેસેજ પૂરો પાડ્યો કે આજે ધીરે ધીરે સરસ મજાના બજારમાં મળતા થયા છે, જેવા જૈવિક પ્રોડક્ટોનો ઉપયોગ ખેતી પાકોમાં કરો અને ખૂબ સારું એવું ઉત્પાદન લ્યો. આજે જરૂર છે જ્ઞાનની, માહિતી મેળવવાની અને આ બધું મોબાઈલમાં પણ શક્ય છે, કારણ કે અનેક યુટ્યુબ ચેનલોમાં પણ સરસ મજાના નિષ્ણાત ડૉક્ટરોના વાર્તાલાપો છે અથવા માહિતીસભર વિડીયો છે તે આપણને જોવા મળતા હોય છે, તેનો પણ તમે ઉપયોગ કરો. સલીમભાઈનો જે ચણાનો પાક છે જે તમે જોઈ રહ્યા છો કે સરસ મજાનું ફ્લાવરિંગ સ્ટેજ છે તે લાગી આવી રહ્યું છે અને માત્ર એક જ છંટકાવ છે અત્યાર સુધીમાં જંતુનાશક દવાનો કરેલો છે અને નાઇટ્રોજનયુક્ત ખાતર છે તે બિલકુલ આપેલું નથી. સલીમભાઈએ અનેક પાકોના આપણને વિડીયો છે તે બનાવવાનું કહેતા હોય છે કે તમે આવો સાહેબ અને આપણા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચાડો તો આપણા ખેડૂત ભાઈઓને ફાયદો થાય. ખેડૂત મિત્રો, આડેધડ જંતુનાશક દવાઓની પસંદગી કરવાથી ખેતી ખર્ચ જ વધે છે, ઉત્પાદન વધતું નથી. માટે જે નિષ્ણાત કૃષિ તજજ્ઞો છે, જે ખેતીવાડીના જાણકાર છે, તેઓની સલાહ લઈને જ જો આપણે કાર્યક્ષમ રીતે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરી અને સાથે સાથે આવા જૈવિક પ્રોડક્ટો જે મળે છે તેનો પણ વપરાશ કરી તો સારામાં સારું ઉત્પાદન છે તે આપણે મેળવી શકીએ. સલીમભાઈ, અમારા ખેડૂત મિત્રોને ચણાના પાકની ખૂબ જ સરસ મજાની માહિતી તમે પૂરી એ બદલ હું ખેડૂત મિત્રો માહિતગાર બનો યુટ્યુબ ચેનલ થકી તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, આ વાત હતી ચણાના પાકની કે કેવી કેવી કાળજી લેવાની જરૂર છે અને આપણે શું કરી રહ્યા છીએ તેની સંપૂર્ણ સમજ આપણને કણકોટના પ્રગતિશીલ એવા સલીમભાઈ બાદીએ પૂરી પાડી. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવા આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો. Thank you ખેડૂત મિત્રો.